નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ત્રણ કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે પ્રહેલિકા, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. મિત્રો, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું આપને ગમશે. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રણ પ્રહેલિકા. પ્રશ્ન એક, નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. જેમાં પેલું કાકોયમ, બીજું પન્નગઃ, ત્રીજું અજસ્ત્રમ, ચોથું સ્ફુટવક્તા, પાંચમું પર્વતાગ્ને અને છઠ્ઠું ભોજનાંતે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પેલું એકઃ ચક્ષુ કહ અસ્તિ? તો કાકઃ એક ચક્ષુ અસ્તિ. બીજું કહ ધાન્ય ભક્ષણમ કરોતિ? તો હલમ ધાન્ય ભક્ષણમ કરોતિ. ત્રીજું સારથી કુત્ર તિષ્ઠતિ? તો સારથી ભૂમો તિષ્ઠતિ. ચોથું રથઃ કુત્ર યાતિ? તો રથઃ પર્વતાગ્રે પર્વતસ્ય અગ્રભાગે યાતિ. પાંચમું રામેણ કા પ્રેષિતા? તો રામેણ સીતાએ સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા. છઠ્ઠું જયંતઃ કસ્ય પુત્રઃ? તો જયંતઃ શક્રસ્ય ઇન્દ્રસ્ય પુત્રઃ. પ્રશ્ન ત્રણ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું ચતુર્મુખઃ બ્રહ્મા અસ્તિ, બીજું ભોજનાંતે તક્રમ પેયમ, ત્રીજું અપદઃ શબ્દસ્ય અર્થઃ પાદરહિત, ચોથું રથઃ વાયુવેગેન ચલતિ, પાંચમું વિષ્ણુપદમ દુર્લભમ પ્રોક્તમ.
ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના શ્લોકો સુંદર અક્ષરોમાં લખો. જેમાં પેલો શ્લોક છે તે આ રીતે લખાશે: ભોજનાંતે ચ કિમ પેયમ જન જયંતઃ કસ્ય વે સુતઃ કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ તનુ શક્રસ્ય દુર્લભમ. ત્યાર પછી બીજું છે તે આવી રીતે થશે: અપદો અપદો દુરગામી ચ સાક્ષરો ન ચ પંડિત અમુખ સ્ફુટ વક્તા ચયો જાનાતિ સહ પંડિત. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. જેમાં પેલું છે ભોજન બાદ, તો તેનું સંસ્કૃત થશે ભોજનાંતે. બીજું મુખ વિનાનો, તેનું થશે અમુખ. ત્રીજું એક ડગલું, તેનું થશે પદમ એકમ. ચોથું વીંટી, તેનું થશે મુદ્રિકા. પાંચમું દૂર જનાર, તેનું થશે દુર્ગામી. અને છઠ્ઠું બળદ પર બેઠેલો કે બેસનાર, તેનું થશે વૃષારૂઢ. ત્યાર પછી પ્રશ્ન છ, અહીં આ એકમમાં વપરાયેલા સામાસિક શબ્દો આપ્યા છે, જેને આધારે અન્ય શબ્દો બનાવો. જેમ કે વૃષ ઉપરથી વૃષારૂઢ, તો અશ્વ ઉપરથી અશ્વારૂઢ, ગજ ઉપરથી ગજારૂઢ, વૃક્ષ ઉપરથી વૃક્ષારૂઢ. ત્યાર પછી બીજું પદમ ઉપરથી પદમેકમ, તો શબ્દમ ઉપરથી શબ્દમેકમ, વાક્યમ ઉપરથી વાક્યમેકમ અને ગીતમ ઉપરથી ગીતમેકમ. ત્યાર પછી ત્રીજું છે ભોજન ઉપરથી ભોજનાંતે, તો દિન ઉપરથી દિનાંતે, નિશા ઉપરથી નિશાંતે, વર્ષા ઉપરથી વર્ષાંતે. ત્યાર પછી ચોથું પર્વત ઉપરથી પર્વતાગ્રે, તો રથ ઉપરથી રથાગ્રે, વૃક્ષ ઉપરથી વૃક્ષાગ્રે અને કર ઉપરથી કરાગ્રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ આઠ સંસ્કૃતનો પાઠ ત્રણ પ્રહેલિકા ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું પાઠ ચારની અંદર, ત્યાં સુધી આવજો.